Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
તો સવાર સવારમાં આપણે જાગવામાં થઈ ગયા છે 10:30 અને આપણને લાગી ગઈ ભૂખ.
એને 10:30 તમારે હો.
તો મેં કીધું હવે આપણે હા, મારે 10:30.
તમારે 10:30.
તો મને એમ થયું કે આપણે નાશું પછી પહેલા નાસ્તો પાણી કરી લઈએ. તો આપણે બ્રશ બ્રશ કરીને નાસ્તો પાણી કરવા આવી ગયા છીએ રસોડામાં.
તો
કીધું લાવો થોડોક વ્લોગ બનાવીએ અને આને થોડાક હેરાન કરીએ આપણે.
હજી બ્રશ કરી કે નહીં કરી?
કરી લીધી, કરી લીધી. પાકું હોય ને, કઈ ખોટું થોડું હોય.
હાલો, ફટાફટ લઈ જાઓ અંદર.
સરસ મજાની સા ઉકળે છે. કરો ચાલુ છે સાની.
હાલ્યો, આ લઈ જાઓ અંદર.
હા, લઈ જાઓ. એક જ વાટક્યો, એ વાટક્યો.
આપું છું, પણ એક હાથમાં ફોન હોય તો બે વાટકા કેમ આપવા એક હારે?
એવું છે એમ ને?
ત્રાસ છે હો તમારો ભરતસિંહ.
ઓકે, ચલો.
તો જો અત્યારમાં આપણે નાસ્તામાં છે સરસ મજાની તળેલી રોટલી, ભાખરી અને સરસ મજાની ચટણી નાખીને આપણે પાવ તળ્યું છે અને ચા છે. અને
આજ આપણું ફેવરિટ મિષ્ટાન છે. આજ આપણું ફેવરિટ છે.
ભરતને છે ને તળેલી રોટલી બહુ ભાવે છે.
બહુ ભાવે.
એટલે એમ કે છે કે મારું
તળેલી એટલે આમ ઓલામાં લોહિયામાં.
હા, તે વાંધો નહીં, ચલો ફટાફટ હવે આપણે નાસ્તો કરી લઈએ.
તળેલી હો, મજા આવે મને આમ.
આવી ગયા છે રાતના 7 અને આજે આપણે સવારમાં મોર્નિંગમાં ભરત શૂટ કર્યો નહીં લો? પછી એમાં એવું છે કે આજે સન્ડે હતો એટલે ભરતને ફ્રી હતા એ કે આજ મને આરામ કરવા દે. તો આજે આપણે આખો દિવસ એને સુવા દીધા છે અને મૂવી જોવા દીધા છે. અને બીજું પ્લસ એ કે આઈપીએલ ચાલુ થઈ ગયું છે, એટલે આજે આઈપીએલની બે મેચ છે, એટલે એમાં પડી ગયા હોય એટલે આપણે આખો દિવસ કઈ વ્લોગ શૂટ કરવાનો ટાઈમ ન રહ્યો.
ટાઈમ નો રહ્યો.
એટલે આપણે એને શું કહેવાય, એમ કીધું નહીં ચલો શૂટ કરો. આપણે એમ થયું ભાઈ ભલે ને આજે સન્ડે છે તો ભલે એન્જોય કરી લેતા. હે બરાબર?
હા, તો
કેવી મજા આવી પણ આખો દિવસ સુવાની?
હા, આનંદ મળી ગયો તો હજી ઊંઘ આવે મને.
સન્ડે હતો, મોર્નિંગમાં ઉતાવળમાં ફટાફટ નાહી લીધું હતું, હેર વોશ નહોતા કર્યા. અમે કીધું લાવ અત્યારે ટાઈમ છે તો અત્યારે દીવાબત્તી કરવાના હતા, તો એ પહેલા આપણે હેર વોશ કરી લીધા. અને હવે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે ભરત?
આપણે જગ્ગાભાઈ ને જવાનું છે.
જગાભાઈના ઘરે જવાનું છે. તો આપણે અત્યારનું ડિનર ત્યાં છે. તો આપણે ફટાફટ જો હવે આ ઉનાળાના તો ડ્રેસ પહેરવા બિલકુલ
હું નાઇટ ડ્રેસ પહેર લઉં? હે?
હે?
હું નાઇટ ડ્રેસ પહેર લઉં?
કેમ?
આ મજા નો આવે ને જી.
પહેરી લો, એમાં હું?
ઓકે.
તો આપણે જો ફટાફટ કપડાં, શું કહેવાય, નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, એમાં આપણે કમ્ફર્ટેબલ. ગમે એટલા રૂપિયાના કપડાં લઈએ તો નાઇટ ડ્રેસ જેવું કાંઈ થાય? હે?
હું મોટું મોટું ધોઈ આવું.
લેંગો ટી શર્ટ પહેર લઈએ ને પછી એમ થાય કે હાશ, જીવને શાંતિ મળી એમ. હે?
નાઈ આવું તો.
તો ઉતાવળ રાખજો, પછી ત્યાં જઈને રસોઈ બનાવવાની છે. હા, તો જાઓ ફટાફટ, હાલો. હજુ તો ઈ કન્ફર્મ નથી કર્યું હું બનાવું, કારણ કે ત્યાં જઈને હજી આપણે રસોઈ બનાવવાની છે. હજુ કન્ફર્મ નથી થયું શું બનાવવું એમ. આપણે કાંઈ અત્યારે તો ઉનાળાનું બહુ તળેલું ને એવું ન ભાવે, એટલે શાક રોટલી ને એવું જ કંઈક બનાવવાનો વિચાર છે. તો એ પછી જોઈએ, બધાના વિચાર જાણી લઈએ બધાને શું ખાવું છે એમ. તો ભરત ગયા છે ફ્રેશ થવા માટે, એ ફ્રેશ થઈને આવે ત્યાં આપણે ગૂંચ કાઢી નાખીએ અને પછી આપણે જવા નીકળીએ. તો જો ફાઇનલી ભરત ફ્રેશ થઈ ગયા છે. મજા આવી નાઈ ધોઈ?
મજા જ આવે ને નાઈ
અને હજી એવું લાગે છે ગરમી એટલી થાય ને તો આવીને પાછું નાહવું પડશે.
ફરી વાર નાઈ લેવાનું.
કાંઈ વાંધો નહીં, પાણીના ક્યાં પૈસા દેવા છે આપણે?
હા.
તો પછી તો આપણે બંને જો નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જવા માટે આપણે નીકળી જઈએ. અને કાનુડાની ત્યાંથી આવવાના છે, તો એને ફોન કરજો, આપણે અહીંયાથી નીકળીએ છીએ.
તો ચાલો આપણે જઈએ. ચલો ખોલો.
હાલો ખોલો, હાલો ખોલો, ચલો ખોલો.
તાળા તું દઈ દઈશ કે હું દઈ દઉં? ઓકે.
ઉતાવળ રાખો, હાલો જલ્દી. કામ બરાબર નહીં કરો તો પગાર નહીં મળે.
ઓકે.
ઓકે ને?
અરે, કામ આપણું કમ્પ્લીટ જ હોય, કામ મોડું ન હોય.
આ સવાર લાવવાનું કીધું છે ને?
સવારે લાવવાનું.
નકર વાત સવારમાં નહીં લાવે.
ના ના, કીધું.
તો જો આપણે આ નવો જ રોડ મસ્ત બન્યો છે, એની ઉપરથી આપણે જઈએ છીએ અને કેટલી મસ્ત બધી લાઇટિંગ થાય છે, ગ્રીન, વ્હાઈટ એન્ડ ઓરેન્જ. નહીં ભરત?
હા.
આપણે આ રસ્તા ઉપરથી હાલીએ ને તો આપણને એમ થાય જ નહીં કે આપણે ભાવનગર છીએ. આપણને એમ થાય કે અમદાવાદ કે ઈ બાજુ કાંઈક છીએ એમ.
ભાવનગરમાં.
હે?
ભાવનગરમાં હતો નહીં.
હા, એમ છે ને જોરદાર. હવે અમારું ભાવનગર તે આમ શું કહેવાય, ઓલા ઉપર આવી ગયું છે. શું કહેવાય? પ્રગતિ ઉપર.
વિકાસ, વિકાસ.
વિકાસ, હા, અમારા ભાવનગરમાં ઘણો બધો વિકાસ થાય છે હવે.
ભાવનગરનો પહેલો પુલ.
હા, ફર્સ્ટ પુલ છે આ.
સિટીની અંદર.
હા, સિટીની અંદર. બહાર તો હોય જ તે, બટ સિટીની અંદર ફર્સ્ટ હા, બ્રિજ, બ્રિજ કહેવાય ને.
બાર ઓલો છે ને પેલો.
અને હજુ વન સાઈડ જ બ્રિજ ચાલુ થયો છે, હજુ આ સાઈડનું કામ ચાલુ છે. હવે થોડાક ટાઈમમાં આ સાઈડનો બ્રિજ બની જશે ફરી.
જો જગાભાઈ ને પહોંચી ગયા છે ઈ, અને અમારા કાનજીભાઈ બેઠા છે અને અમારા બેન બેઠા છે અને અમારા કૃષ્ણાબેન લોટ બાંધે છે.
પાણી લઈ ધ્રુવ.
એ તો દીપક ચહર તો ભાઈ.
એટલે 150 કરે તો ચેન્નઈને પી પાડી દો.
ઈ તો 200 કરે તોય કઈ ચેન્નઈ નો મુજાવા રેખો નથી. 200 કરે તોય ચેન્નઈ જીતી જ જાય.
તાર છોકરાને લઈ જવાનો કે નહીં?
યો ગાઈસ.
કેમ?
કોને? ઋતુ ને? ઋતુ ને તો આવવાનું ભાઈ.
વાત ન કરતા કોઈ.
એ નથી આવવાનું.
તો જો આપણે રસોઈ બધી રેડી થઈ ગઈ છે. સબ્જી આપણે ઓનલાઈન મંગાવ્યા છે, બિરયાની ઓનલાઈન મંગાવી છે ને પરોઠા ઘરે બનાવ્યા છે.
ક્યારના
કંઈક નવીન ટાઈપની બિરયાની છે.
ક્યારના મિક્સ કરતા હતા આપણે બિરયાનીને.
હે ને? હે, 10 મિનિટથી આ ખોલી નાખ.
વેજ બિરયાની છે.
વેજ બિરયાની પણ આમ કંઈક અલગ ટાઈપની છે. કેવી? દમ બિરયાની. જો બે સબ્જી મંગાવ્યા છે, પરોઠા ઘરે બનાવ્યા છે. બધા બેસી ગયા છે જમવા. એને છેલ્લે વાસણ એને જ ઓટકવાના છે.
પછી છે ને બધા જમી લે પછી વાસણ મારે ઉટકવાના છે.
એને ને કાનુડાને બેયને, અને જગાભાઈ પોતા મારશે.
હું ખાલી હેઠે જઈને આટો મારીને ઉપર આવું ને એટલે આ વાસણ ઉટકી નાખી, મારી વાટે રહેજો.
હાલો, ધ્રુવ લેસન કરવા અત્યારે બેઠો, ધ્રુવને બોલાવો. તો જો 12:05 થઈ ગઈ છે અને હજી બધા બેઠા છે. એક મોબાઈલ ઘુમાડે છે અને હૂતું છે ને આયા મુખવાસ ખાય છે ને. હવે ઘરે નથી જવાનું? અય, મહેમાન કાઢી મૂકે ઈ, ઓલા શું કહેવાય, ઘરધણી કાઢી મૂકે એ પેલા હાલો આપણે ઉપડવી. સાચું ને? હાલો પથારી કરવી બીજું હું. કાનુડો નાની શેટીમાં હુશે, ભરત આ શેટીમાં હુશે ને એમ નીચે હુઈ જશે. જગાભાઈ આગાશીમાં હુઈ જાય. તો જો ફાઇનલી આપણે હવે જગાભાઈને ત્યાંથી નીકળી ગયા છીએ, કારણ કે એ તો બહુ ફોર્સ કરતા હતા રાત રોકાઈ જાઓ, પણ ભરતને મોર્નિંગમાં નિરાતે સુવાનું હોય તો કે ના ના, આપણે ઘરે જતા રહીએ. તો કાનુડાને તો આપણે પહેલાં નીકળી ગયા હતા, પણ આપણે એ નીકળ્યા પછી થોડી વાર બેઠા. તો હવે ફાઇનલી 12:45 થઈ ગયો છે, તો 12:45 આપણે પણ નીકળી ગયા છીએ. જો ભરત ગાડી ચલાવે છે ને સુમસાન રોડ છે, કારણ કે રાતનો 1 વાગી ગયો હોય એટલે રોડ ઉપર એટલું બધું ટ્રાફિક ન જોવા મળે. અમે જતા હતા ત્યારે બહુ ટ્રાફિક હતું અને અત્યારે ઠામુકું ટ્રાફિક નથી. ચલો ફટાફટ આપણે ઘરે પહોંચી જઈએ. તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હવે ઘરે, અને ઘરે પહોંચ્યા ત્યાં રાત 1:05 થઈ હતી. તો હવે ઊંઘ આવે છે મને તો. ભરત તો ન્યા જ સૂઈ ગયા હતા.
ઘડીક હુઈ
આજ આખો દિવસ ભરત સૂતા છે, એને આખો દિવસ આરામ લીધો તો એને અત્યારે ઊંઘ આવે. ભરત, આ વિશે તમારું શું કેવું?
આ વિશે આપણે કાંઈ નથી કેવું, હુઈ જવું છે હવે.
આખો દિવસ સૂતા તોય એને હજી ઊંઘ આવે છે, બોલો. મારું દયા ખાઈ જાવ નથી મારી.
ઓકે, દયા આવે મારી ઉપર એને.
અત્યારે એમ કહેશો વ્લોગમાં કે મને ઊંઘ આવે, સુઈ જાવું, પછી મને હુવડાઈ દે અને પોતે મોબાઈલ ઘુમાડવાનું ચાલુ કરી દે. પછી નક્કી જ નહીં કેટલા વાગે, 2 વાગે, 2:30 વાગે ને 3 વાગે. તો તમારા લોકોને એને કેવું હોય ને એ કોમેન્ટમાં કહી દો કે એટલો લેટ સુધી મોબાઈલ વાપરાય નહીં એમ.
હવે હુઈ જ જવાનું હોય.
પાક્કું?
પાક્કું.
આજ તો આખો દિવસ સુતા જ છો, આજ તો હું નથી હુવા દેવાની તમને. જો તમે. અને જગાભાઈને એટલું ખવડાવી દીધું છે ને કે આમ પેટમાં કાંઈક થાય છે. અને શિયાળો હોય ને તો જે આપણે થોડુંક વધારે ખાઈ લઈએ ને તો ચાલી જાય, પણ ઉનાળામાં એટલે ન ચાલે, એક તો પેટ ભરીને ખવાઈ ગયું હોય અને પ્લસ એટલું પાણી પીવાય.
અને એમાં પાણી પીવાનું આવે એટલે.
એટલે આમ પેટમાં આમ થોડુંક તો હું અત્યારે તે ચાલી આમથી આમ આમથી આમ. અને જગાભાઈનું ઘરે છે પાંચમા માળે છે, તો આપણે સીડી ચડીને ગયા અને ઉતર્યા એટલે થોડું ઘણું તો એમ તો ઉતર્યા તા હજમ થયું થોડુંક, આયા હાલી, પણ તોય હજુ પેટમાં એવું કંઈક થાય છે. અને આમ મોઢું એમ કહેશે કે પાણી પીધે રાખો, અને પેટ એમ કહેશે કે હવે બસ પાણી નથી પીવું, પણ શું કરવું, પાણી ન પીએ ને તો ગળામાં કંઈક થાય છે. આવું બધું છે અત્યારે ઉનાળાનું. આની કરતાં શિયાળો હારો નહીં ભરત? આ બ્લેન્કેટ ઓઢીને સુઈ ગયા, કાંઈ માથાકૂટ જ નહીં, નો પંખો કરવો કે નો આ કરવું તે કરવું,
કાંઈ ઉપાધિ જ નહીં, ટેન્શન જ નહીં કાંઈ.
હવે આવું બધું લપ આપણે નથી કરવું. હવે આપણે સુઈ જઈએ. તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં મારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જય ભવાની, good night, sweet dreams, take care.
સબસ્ક્રાઇબ કરી લેજો.
જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
બાય બાય.